ઓમ શાંતિ. ખૂબ ખૂબ ધન્યવાદ આદરણીય દીદીજીનો, જેમણે આપણને ખૂબ સુંદર પ્રેરણાઓ આપી કે આપણું આટલું સુંદર ગામ છે તો આ ગામને આપણે ફરી રાજઋષિ ગામ તરીકે આખા વિશ્વની અંદર આપણા ગામનું નામ રોશન કરીએ, જેના માટે આપણે બધા સાથે મળી ગામની સ્વચ્છતા, ગામની અંદર સુંદર વૃક્ષોનું વાવેતર કરીશું, આપણે જળનું બચાવ કરીશું અને આ ગામની સાથે આપણે બધા જોડાઈ અને આ ગામને રાજઋષિ ગામ બનાવવાનો આપણે બધા સાથે મળીને સંકલ્પ કરીશું. તો આપણા બધાનો એક હાથ ઊંચો કરી અને આપણે વિશ્વાસ આપીશું કે અમે બધા જ આ ગામની ઉન્નતિ માટે, આ ગામના પ્રયાસ માટે, આ ગામને Gokul Gam બનાવવા માટે અમે બધા જ તૈયાર છીએ, એવો આપણે બધા જ વિશ્વાસ આપીશું અને વિશ્વાસ સાથે આપણે બધા જ કામ કરીશું. ખૂબ ખૂબ ધન્યવાદ આદરણીય બહેનનો. હવે આ કામની અંદર વૃક્ષોને વાવવાનું, વૃક્ષોને સાચવવાનું, ગામની સ્વચ્છતાની અંદર આપણા ગામના નાના નાના બાળકો છે, ભૂલકાઓ, એનો ખૂબ મોટો સહયોગ છે. તો એવા બાળકો જે તૈયાર થયા છે આપણી સામે, એના હું નામ લઉં છું જે મંચ પર આવશે અને એ બાળકો કામ કરે છે, તો એમનું નામ હું અહીંથી લઉં છું, એ મંચ પર આવશે. કુમાર વીર, કુમાર મિતેશ, કુમાર સૌમ્ય, કુમાર મિથિલ, કુમારી માહી, પ્રાચી, મોક્ષ, જયવીર, માનવીર, અનિતા. આ દરેક કુમાર અને કુમારીઓ છે આ ગામને સ્વચ્છ બનાવવામાં, ગામમાં વૃક્ષોનું વાવેતર કરવામાં, વૃક્ષોને બચાવવા માટે એમણે બીડું ઝડપ્યું છે કે અમે અમારા ગામનો વિકાસ કરીશું. સૌ પહેલા બાળકોનું આપણે સ્વાગત કરીએ, એનું સન્માન કરીએ. આ દરેક બાળકોને આદરણીય બેન દ્વારા એક નાનકડી ગિફ્ટ આપવામાં આવે છે.
તમે લોકો
એક સુંદર કાર્ય આપણા ગામના સુંદર બાળકો કરવા માટે જઈ રહ્યા છે, તો એ બાળકોને આદરણીય બેન દ્વારા એક સુંદર ગિફ્ટ આપવામાં આવશે.
વર્ષાબેને નામ લીધા છે. હજી એ બાળકોએ કાર્ય શરૂ નથી કર્યું, પણ કાર્ય શરૂ કરતા પહેલા એમને હિંમત બતાવી છે. એટલે તમે બધા આજે જ્યારે ગામની સામે તમને ઊભા કર્યા છે, તમે શું કરશો ગામમાં? શું કરશો? એકબીજાને સાથે મળીને કામ કરવાનું. પછી આપણે જે વૃક્ષ વાવીએ એને પાણી પાવાનું, એને સિંચન કરવાનું, જતન કરવાનું, એ મોટો થાય એનું ધ્યાન રાખવાનું. અમે ગામડાઓમાં એ રીતે પ્રોગ્રામ કર્યું છે કે જ્યાં જ્યાં શેરીઓ છે એ શેરીની અંદર એક એક છોકરાને જવાબદારી આપી, એ બધા જ જઈને ત્યાં એમના પરિવાર દ્વારા ત્યાં સફાઈ કરાવે છે. એટલે હજી એ લોકો છોકરાઓનું નામ લીધું છે, આજે એ મંચ ઉપર આવ્યા છે, પણ જ્યારે કાર્ય શરૂ થશે ત્યારે એમાં એ સહયોગી બનશે, બરોબર ને?
ચલો, સરસ. આપણે સૌ ગામ વતી એમને ખૂબ ખૂબ અભિનંદન આપીએ છીએ કે એ નાના ભૂલકાઓ પણ મોટું કામ કરીને બતાવે.
હવે પછી આપણા ગામની અંદર એક સુંદર કાર્યક્રમ થશે, વેસ્ટમાંથી બેસ્ટ બનાવવાની કલા. એ પ્રશિક્ષણ કાર્યક્રમ આના પછી કરવામાં આવશે. તો આપણે બધાએ આ કાર્યક્રમની અંદર ભાગ લેવાનો છે. ખૂબ સુંદર વિધિ અને એની ખૂબ સરસ કલા આપને શીખવાડવામાં આવશે કે કોઈ પણ વેસ્ટ વસ્તુમાંથી આપણે એને બેસ્ટ કેવી રીતે બનાવીએ, જેની અંદર આપણે બધાએ હાજરી આપવાની છે. અને જ્યારે કાર્યક્રમ થવાનો હોય એના અગાઉથી આપને જાણકારી આપવામાં આવશે, તો આપ સર્વેએ એ હાજરી આપવાની છે. આપ સર્વના આપ નામ પણ લખાવશો. એ કાર્યક્રમની ટ્રેનિંગ જ્યારે આપવામાં આવશે તો આપ સર્વ પહેલેથી જ આપના નામ લખાવી દેશો.
आओ Gokul Gaon बनाए, अपने प्यारे प्यारे देश को Gokul Gaon बनाए। आओ Gokul Gaon बनाए, अपने प्यारे प्यारे देश को Gokul Gaon बनाए। दुनिया का सिरमौर बनाए, दुनिया का सिरमौर बनाए। दुलारे प्यारे अपने भारत देश को, आओ Gokul Gaon बनाए, Gokul Gaon बनाए।